Hello everyone, welcome back to my newer vlog. I hope કે સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના થઈ ગયા છે આજે 11 અને આજે બહુ મોડું થઈ ગયું. કોને ખબર, કાલે જેમ મેં તમને કીધું હતું કે સાંજે સાંજે જ મારી તબિયત બગડી ગઈ હતી. અત્યારે એવું સવારે ઉઠ્યું ને તો આંખો આમ ખોજી ગઈ હોય ને એવું થઈ ગયું. આ તો થોડું ઘણું નાહ્યા ને એટલે વ્યવસ્થિત લાગે છે. સવારમાં થોડીક આપણે વોમિટ જેવું થયું ને ગળામાં ખરેશ થઈ ગઈ છે, તો ગળાની ખરેશના હિસાબે આમ ગરમી ગરમી થાય ને એવું બધું થાય છે. તો ખાવાનું તો હાલે છે, પણ કોને ખબર શું થાય ને અંદરથી આમ ગરમી થતી હોય અને શરીર તૂટે ને એવું થાય છે. તો ચાલો, એવું બધું તો ચાલ્યા રાખશે, તોય આપણે આજે બ્લોગ બનાવવાનો છે. આજે આપણે કંઈ કામે બામે જવાનું છે નહીં. આપણે થોડો ઘણો વ્લોગ ઉતારશું ને પછી આપણે સૂઈ જાવ. આજે આરામ કરવાનો છે આપણે.
આજે કામે બામે નથી જવાનું, રસોઈ બનાવવાની.
હા, કામે બામે આજ ક્યાંય જવાનું નથી, રસોઈ આપણે બનાવવાની છે નહીં. તો ચાલો, સૌથી પહેલા તો આપણે સવારના નાસ્તાથી શરૂઆત કરીએ અને આપણે તો ઉઠીને સીધા રહોડામાં આવી ગયા છીએ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે ને એટલે આ લોકો એમ ક્યારના કહે છે કે પહેલાં તમે નાસ્તો કરી લો, એટલે અમે બધા નવરા થઈ અને અમે બપોરની રસોઈ બનાવીને સાંજની રસોઈ બપોરે બનાવવા મળવી, એમ આ બધા કહે છે. તો ચાલો તમને બતાવી કે જો આ બાજુ જો સાંજે મહેમાન આવવાના છે તો બધા વાસણને એવું કાઢી લીધું છે અને શાક બકાલું ને એવું બધું રાખ્યું છે, કારણ કે હવે બપોરના જમ્યા પછી 1-2 વાગે સાંજની રસોઈ બનાવવાની ચાલુ થાય. અને આજે ફૂલ ડીશ છે ને એટલે જે ઓલી થર્મોકોલની ને એવી ડીશ આવે ને તમને જોવા નહીં મળે. બાકી થર્મોકોલની ડીશ ને એવું બધું હોય ને તો બાયુને ઉટકવાની માથાકૂટ થાય, પણ આમાં બહુ ઉટકવાની માથાકૂટ થાય છે. તો ચાલો ફૂલ ડીશની કોઈક નવી કાંઈક ડીશ કાઢો સસ્તી પડે એવી, તો એનું હાલશે. તો એવું લાગશે તો આપણે જ બિઝનેસ ચાલુ કરી દઈએ. શું કેવું, ફૂલ ડીશની ડીશ એકવાર બાય વન યુઝ.
એવું કાંઈ ન કરે.
હે
આ વાસણ લીધા હોય એ શું કામના છે ને?
હા, એ વાત છે, પણ અત્યારે બધાનો મેન
આપણે આ ફૂલ ડીશ હોય ને ઈ તો હાલ્યા રાખે, પણ ઈ ઝાઝા હોય તે આપણે બહાર જાવી તે ઓલી કરવા લેવાની.
હા ઓલી લેવાની જ હોય થર્મોકોલની, અને એ કાંઈ સમજ નથી પડતી.
હા, ઘરે હોય તે હાલે એમ.
હવે બધા લગ્ન નવા નવા થાય ને તો વાસણ ને એવું લઈ, પણ પાછા લગ્ન થયા પછી વાસણ તો કોઈ કાઢતું નથી, બધાને પ્લાસ્ટિકની ડીશ જ વાપરવી હોય તો વાસણ શું કરવા લેવડાવતા છે એ કાંઈ ખબર નથી પડતી. હે
એવું ન, એ તો લેવું તો પડે જ. અને આ થોડાક મહેમાન હોય ને તો હાલે વાસણ એટલું, પછી ઝાઝા હોય તો પછી આપણે એટલું બધું કઈ લીધું જ ન હોય.
હા
આપણે લીધું હોય બહારનો સેટ લીધો હોય એમ.
હા, એટલે હા, અને હવે પાછો ઘણા તો એવું થઈ ગયું છે કે ઘરના વાસણ મૂકીને પછી પાછા ઓલા મંડપ સર્વિસ વાળાને એ અત્યારે એમને આપે છે ઘણા લોકોને.
પણ 80 જણા ને 100 જણા રસોડું હોય તો આ વાસણ આપણે ન પોહાય, એ વાસણ જ પોહાય, એટલે એ આપણે પછી લઈ આવવાનું હોય.
એટલે હા, એ વાસણ આપે છે એ લોકો, કારણ કે
એટલે 30 40 50 જણા હોય ને ત્યાં સુધી આ વાસણ હાલે આપણે ઘરનું એમ.
તમને જો ઓળખતા હોય ને તમે એક બે વાર ફાર્મ એનું રાખ્યું હોય ને તો એ લોકો આપે છે. અને આ બાજુ જો આપણું તરબૂચ રેડી થઈ ગયું છે. તરબૂચ ખાવું, જ્યુસ પીવું કે પછી વઘારિયા ખાવા કે શાક ખાવા ને એટલો વિચાર છે હું હું ખાવું, પણ મને એવું લાગે છે હું ખાવા બેહીને એટલે મારે જરાય કાંઈ હાલશે નહીં. તારું શું કેવું છે?
એ હાલ એમ ન હોય ને તો ન ખાવું હોય, ખાલી અત્યારે થોડોક આ ઓલું ખાવાનું થોડુંક ઓછું કરી નાખો એટલે સારું થઈ જાય એમ.
અને અને સવારમાં ગરમીનું પ્રમાણ એટલું વધી ગયું છે કે મને એકને જ ગરમી થાય છે.
બહુ ન ખાવું. ગરમી છે જ હવે ઉનાળો બેહી જ ગયો છે.
છે આજે. તો સાંજે તો ઠંડુ થઈ જાય છે અને સવાર સવારમાં ગરમી રહી છે. તો ચાલો આપણે પેલા સવારનો નાસ્તો કરવી. આપણે સવારના નાસ્તામાં તો પેલા થોડુંક તરબૂચ ખાઈ લીધું હતું ને હવે જો આપણે વઘારિયાને ચા લઈ લીધી છે. તો હાલો બધા નાસ્તો કરવા. તમને બધાને નાસ્તો કરવા તો બોલાવું છું, પણ અત્યારે વાગી ગયા છે 11:30. તો તમે બધાએ તો નાસ્તો ક્યારનો કરી લીધો હશે, તો પણ ચાલો તમારે જેનો બાકી હોય તો નાસ્તો કરવા મળો. ઘણા લોકો તો અત્યારે બપોરનું પણ જમવા મળ્યા છે. તો આપણી તબિયત થોડીક ડાઉન થઈ ગઈ એટલે આપણે આજનો બ્રેકફાસ્ટ બહુ લેટ થઈ ગયો છે. ચાલો હવે જલ્દી જલ્દી હું તમને બધાને નાસ્તો કરવા તો બોલાવું છું, પણ અત્યારે વાગી ગયા છે 11:30. તો તમે બધાએ તો નાસ્તો ક્યારનો કરી લીધો હશે, તો પણ ચાલો તમારે જેનો બાકી હોય તો નાસ્તો કરવા મળો. ઘણા લોકો તો અત્યારે બપોરનું પણ જમવા મળ્યા છે. તો આપણી તબિયત થોડીક ડાઉન થઈ ગઈ એટલે આપણે આજનો બ્રેકફાસ્ટ બહુ લેટ થઈ ગયો છે. ચાલો હવે જલ્દી જલ્દી તો થઈ ગયો છે ને આ બાજુ બપોરનું જમવાનું બની રહ્યું છે. તો જો બપોરના જમવામાં શું બનાવવાનું છે આજે કહી દે હાલ.
મગનું શાક ગ્રેવી વાળું કરવું છે.
તો બપોરના જમવામાં ગ્રેવી વાળું મગનું શાક, એટલે તમને એનો ટેસ્ટ આવશે પંજાબી વાળો. હવે તો કેવું થઈ ગયું, કોઈ પણ શાક બનાવવું હોય એમાં કાંદા લસણનું ગ્રેવી નાખી દો એટલે પંજાબી શાક કહેવા મળ્યું છે.
હા,
એટલે આપણું આજે મગનું શાક ને રોટલી બનવાની છે, પણ આપણે તો એટલું બધું કાંઈ હાલ સાદી ખીચડી, આપણે ખાલી સાદી ખીચડી જ ખાવું, કેમ કે ગળામાં ખરાશ હજી મને લાગે છે, એટલે ઉલટી થઈ છે ને એના હિસાબે એવું લાગ્યું છે.
અને સાદી ખીચડી.
તો હવે જોઈએ છીએ આપણે. તો ચાલો હવે આપણે થોડી વાર બધું કામ કરવીને ઘડીક સૂઈ જાય બપોર લગી. હવે સીધા આપણે જમવા ટાણે જાગશું ને આ બાજુ જો સવારના ઉઠી જાય છે, વાળ નથી વળ્યા, વાળ ઓળો ભીના છે.
ભીના છે પણ માથું ધોયું.
તો આજ રજા એમ ને?
હા, આજ રજા.
રજા હોય તો સારું કે જવાનું હોય તો સારું?
એટલે રજા હોય તો સારું ને, શનિ રવિ 2 દિવસની.
કેમ આ લોકોને શનિ રવિની બે રજા આવે, બોલો કેવું સારું. આપણે એકે રજા નથી આવતી વ્લોગમાં. આ બાજુ જો મમ્મી, જો હું મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે તો ગુડ મોર્નિંગ ન કહેવાય, શું કહેવાય, ઇવનિંગ કે આફ્ટરનૂન?
ગુડ આફ્ટરનૂન.
જો મમ્મીને આવડી ગયો હવે ગુડ આફ્ટરનૂન.
બરોબર નથી આવડ્યું હજી.
હા, તો શું છે
કાંઈ નહીં, માથું ધોયું છે, મેં હુકાઈ જાય બાંધી લઈ.
હજી એમ તો ગુડ મોર્નિંગ જ 12 વાગ્યા પછી આવે.
એવું હોય, આપણે ભણવા જતા તે ઊભા કરતા બપોર પાળીમાં ગુડ આફ્ટરનૂન એ રીતના.
12 વાગ્યા પછી.
એ વાત સાચી છે.
સવાર પાણીમાં ગુડ મોર્નિંગ.
તો હવે કાંઈ નહીં, હાલો તમે માથું બાથું વળી લો, હું ઘડીક સુઈ જાઉં પાછો, પછી આપણે બપોરે વાત કરીશું. મને નીંદર આવે છે, બે દી થાય એવું થાય છે કે આખો દી નીંદર જ આવે છે. હવે શું થયું હોય કોને ખબર.
હાંજે હાંજે હાંજે.
એમ નહીં, આ દ્વારકાનું એનું હોય ત્યારે થાક લાગ્યો છે તમને?
હું થાક તો નથી લાગ્યો પણ નીંદર જ આવે, કોને ખબર.
હા, પણ એની નીંદર તઈ ન થાય તો ક્યારે કરતા હોય એમ.
હા તો હાલો હવે આપણે સુઈ જઈને પછી બપોરે જમવા ટાણે મળશું. આજે બહુ બધી વાતો કરવાની છે, વિડીયોના એન્ડ સુધી રહેજો. હવે જે પણ વાત કરવાની બપોરે છે, જો સુઈ જાવ તો મારી મેમરી ભૂલાઈ ન જાય તો તમારી યારે વાત થાય. તો
અત્યારે હિન્ટ આપી દે, હું બહુ બધી વાત કરવાની છે એમાં હિન્ટ આપી દે એમ.
હા, આ જમવાની ને એની બધી વાતો કરીશું આપણે એમ. આ જમવાનું શું કરવા કર્યું છે, કોને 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 કર્યું છે ને શું છે ને બધું, અને કોણ કોણ આવવાના છે ને બધું બતાવવાના છે. તો ચાલો હવે મળીશું બપોરે સીધા. વાગી ગયા છે બપોરના 1 અને બધા લોકો જમવા માટે આવી ગયા છે ને જમવામાં બનાવ્યું છે પંજાબી મગનું શાક, રોટલી અને ખીચડી. તો બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા જમવા. વાગી ગયા છે 12 અને બધા લોકોનું જમાઈ ગયું છે અને આપણે જમીને એક ટીકડી પી લીધી છે અને એવું લાગે છે કે હવે આપણે સારું થઈ જાય. તો જોઈ છે હાન લગીમાં, જો હાન લગીમાં સારું ન થાય તો કાલે આપણે દવાખાને બતાવવા જવું જોઈએ. અને આ બાજુ જો મમ્મી અત્યારે વાસણ ઉટકે છે અને આ બાજુ પોતાનું કામ હાલે છે, સોનલ પોતા મારે છે. તો ચાલો આપણે મમ્મીને પૂછી લઈએ કે આપણે જમવાનું શું કરવા કરવાનું છે, કોને કોને કરવાનું છે અને એવું બધું. તો ચાલો મમ્મી, આપણે જમવાનું કોને કરવાનું છે?
આ મામાને લગ્ન થયા છે એટલે એ લોકોનો રોટલો.
હા, તો અમે જો જે અમે હમણાં જ ગામડે જે લગ્નમાં ગયા હતા મામાના છોકરાના, તો એ લોકોના લગ્ન થયા છે એટલે રોટલો દેવાનો હોય છે, એટલે આપણે રોટલાનું જમવાનું કર્યું છે. રોટલો શું કરવા દેવાનો આવે?
રોટલો ક્યાં ફુલેકું કહેવાય.
ફૂલેકુક રોટલો આપને કાંઈ યાદ નથી.
લગન પેલા ફૂલેકું અને લગન પછી રોટલો.
લગ્ન પેલા ફૂલેકું કહે છે, લગ્ન પછી રોટલો કહે છે.
એ તો બધું પહેલેથી ધારવા આવે છે ને એવું.
તો હશે ને એનું કાંક હશે એમ.
એ તો હોય એ ખરું, પણ બધા લે છે એ પ્રમાણે
ઈ બાને બધા ભેગા થાય,
હા,
ખાય બધા, ઈ બાને ભેગા થાય.
ખાઈ પીને બધા જલસા કરે, ઘડીક બેસી ઈ બાને બધા ભેગા થાય, ઈ રીતે હોય એમ.
હા, મને એમ છે કે નવા નવા લગ્ન થયા હોય ને એટલે એકાબીજાને કોઈ ઓળખતું ન હોય, એટલે બધાની ઘરે ઈ બાને જમવાનું કરે ને એટલે બધા એકાબીજાને ઓળખવા મળે. તમારું શું કેવું છે?
હા, ઈ એમેય હોય, એમેય
હે,
પણ હવે તો
હોય.
એમ એ હોય, પ્લસ કે નવી નવી રૂમ ચાલુ કરી હોય કોક ગામડેથી, પહેલા તો એમ હતું એટલે જમવાનું ને એવું થોડુંક આગા પાછું થતું હોય, તો આ રોજ રાતે કોકની ત્યાં થઈ જાય અને એવું બધું થઈ જાય એવું હશે.
હા હા હા, ઓળખાણી થઈ જાય એવું હશે એટલે જ એમ જ હશે ને એમ.
પણ અત્યારે તો હવે શું હોય કોને ખબર. તમને લોકોને જો કોમેન્ટમાં લખજો ખબર હોય તો રોટલા હુકરવા દેવામાં આવે છે ને એવું. અને લગ્નવાળાની સાથે સાથે બધા આપણા સંબંધીઓ હોય, સગા સંબંધી, માસા માસી, કાકી મામા, એ લોકોને બધાને જમવાનું છે એટલે એકાબીજા ઓળખે એવું હશે મારા ખ્યાલથી. અને શું બનાવવાનું છે આપણે?
રસ.
રસ તો તમને ખબર છે ને, રીંગણા બટેકાની શાકે ખબર છે.
હા, દાળ ભાત શાક હોય, બીજું શું હોય.
હજી હાંડ પડી જાય ને એમ હળવું હળવું નવું નવું જે લાવવાનું છે તમને બધી ખબર પડી જાય હું હું મેનુમાં છે. સાંજે હજી અડધું થોડી વસ્તુ લાવવાની બાકી છે. અને આ બાજુ જો એટલા બધા ઠામડા આપણે કાઢીને રાખ્યા છે. મમ્મી, હવે બધાને પ્લાસ્ટિકમાં ડીશમાં ખાવું છે, તો આ વાસણને એવું શું કરવા લેતા છે બધા?
એ તો પ્લાસ્ટિકમાં શું કામ દેવું જોઈએ? આપણે સ્ટીલનું હોય ત્યાં સુધી એમાં જ દેવાય ને.
આપણી પાસે તો સ્ટીલનું છે, પણ ઘણા લોકો તો હવે શું છે કે ઉટકવાની આળાએ
એ ઉટકવાને આવે છે પ્લાસ્ટિકમાં ખાવું એમ. પ્લાસ્ટિકનું ઉટકવું તો પડે જ ને, થર્મોકોલનું હોય.
એ નહીં થર્મોકોલ નાખીને, પણ એ તો પ્રોગ્રામ હોય તે હાલે.
હા,
ફૂલ ડીશમાં તો એવી હજી કાંઈ ડીશ નીકળી નથી.
ફૂલ ડીશમાં એ ન હાલે, નહીં એમાં ન હાલે.
તો આવું બધું છે. તો ચાલો હવે તમને સીધા અમે મળીશું બપોર પછી, કે બપોરે જે જમવાનું રેડી થઈ જાય, હું હું બનાવે છે ને એવું બધું. તો ચાલો મળીએ. હવે આપણે થોડી વાર હુઈ જવું કે ઓફિસે જવું એવું લાગશે તો આપણે તો ઓફિસે જ જવું, હું તો નહીં, કારણ કે નીંદર આવશે નહીં. સવારે 9 વાગ્યા લગી હું તો છું એટલે નીંદર નહીં આવે, તો આપણે સીધા નીકળવી છીએ. સાંજના 5 વાગી ગયા છે ને આપણે ઘરે આવી ગયા છે ને ઘરે મહેમાની આવી ગયા છે. તો મહેમાનમાં આવ્યા છે મામી અને માસી. જય શ્રી કૃષ્ણ મામી.
જય શ્રી કૃષ્ણ.
અને આ બાજુ માસી આવ્યા છે ને મહેમાનને બહાર દીધા તમે સુધારવા.
હા, એ કે અમારે હાવ બેહવું, ઈ કે કાક તો આપો, તો મેં કીધું હવે રીંગણા સુધારો.
હા, એવું છે. તો હજી બધું રેડી થઈ ગયું છે, ખાલી રીંગણાનું શાક બનાવવાનું બાકી છે.
હા, બધું બની જ ગયું છે, બધું બની ગયું છે. હા,
આ બાજુ રાધિકા રીંગણા કાપે છે ને મામીની રીંગણા કાપે છે, અને આ બાજુ
અંધવાળું કરતો કાક જરીક નકર ફ્રેશ આવશું પાછા કા.
અંજુવાળું ધૂધળું ધૂધળું આવશે. તો જો માસી ને મામી બધા કામ કરવા મળ્યા છે ને આ બાજુ હું રેડી થઈ ગયું છે.
દાળ થઈ ગઈ અને આ બટેકાનું શાક થઈ ગયું છે. હવે એક ખાલી કુકર રીંગણાનું રહ્યું છે હવે.
તો રીંગણાનું શાક અલગથી કરવાનું, બટેકાનું અલગ.
એવું નથી, એક એક એમાં ખાલી 5 મિનિટ જેવું રાખશું ને તો એ બફાઈ જાય.
રીંગણાની સીટી જ ન કરવાની હોય ને.
પછી આમાં નાખી દેવાનું.
હા, અને
પછી બે મિક્સ કરી નાખશું પછી. આ
તો જો આ બધું હાલે છે ને, હજી બધા મહેમાન આવવાના બાકી છે,
હારવાર છે બટેકા કાસા રે. હારવાર કરી બટેકા કાસા રે, રીંગણા સુંદાઈ જાય.
એવું છે.
હા, એટલે અલગ અલગ કરવું પડે.
તો સારું ચાલો, હવે આ લોકોને આપણે કામ કરવા દઈએ ને આપણે ઘડીક નીચે લાંબા થઈ જાય, કારણ કે સાંજના 6 ને અમે લોકો ટેરેસ પર આવી ગયા છીએ. અને આ બાજુ આપણા ફૂલ છોડ કેટલા દિવસથી તમને લોકોને બતાવવાનો હતો, આજ બતાવી દઉં. આ બહુ મસ્ત છોડ થઈ ગયો છે અને આટલા છોડ આપણે વાવ્યા છે. અને આ બાજુ ચૂલો અને ગેસનો બાટલો લાવી દીધો છે, સામે ફોક્સ લગાવી દીધો છે, કારણ કે આપણે સાંજનું જમવાનું કરવાનું છે. એટલે ઓલી વખતે તો આ ફોક્સ નીચે પડ્યો હતો ને આ વખતે ઉપર લાવ્યા છે અને માણા બહુ વધારે છે એટલે આ ફોક્સ લગાવ્યો છે. આ બાજુ જો પાથરવાનું ને એવું કામ ચાલુ છે. તો મહેમાનને બધાને અમે ટેરિસ ઉપર બેહારવાના છે, એટલે મેં ટેરિસને કાલે જ સાફ કરી નાખ્યું હતું અને હવે બધું થોડુંક ખુરશી ને એવું બધું ગોઠવીને આપણે નીચે આવી ગયા છે. ને આ બાજુ પપ્પા સમોસા લાવ્યા હતા, એ સમોસા આવી ગયા છે. અને આમાં આપણી દાળ રેડી થઈ ગઈ છે, સામે ઢોકળા આવી ગયા છે અને આ બાજુ કેરીનું આથણું રેડી થઈ ગયું છે. અને આ બાજુ રાધિકા સલાડ બનાવે છે અને આ બાજુ ખાટિયા મરચાં. હું આમાં જો ઢોકળા રાખી દીધા છે અને સાસી આવી ગઈ છે, તો બધું વસ્તુ ચાલુ થઈ ગયું. ઓલામાં પાપડ છે અને હળદરની બવણી લઈને શું કરવાનું છે?
કાંઈ નહીં, પૂરી થઈ ગઈ હતી, ભરી લેવી, પછી જરૂર પડે.
તો પૂરી ધાબે બનાવવાની છે.
પૂરી સમોસા બધું તળવાનું બધું ધાબે જાય નહીં તે.
આ તો તળવાનો પ્લાન બધો ધાબા ઉપર રાખ્યો છે અને આ બાજુ ચા કે થઈ ગયું છે આપણું રેડી. તો ચાલો હવે આ લોકો પૂરીને એવું તળેતી આપણે ઉપર. જો બધા મહેમાન આવી ગયા. સીતારામ, કેમ છે? સારું ને? સીતારામ મામા, સીતારામ, સીતારામ મામા. શું છે માસા? આ બાજુ પટલ, હર્ષદભાઈ, રોહિત, રાહુલ, ચિરાગ, પટલ અને મૌલિક અને ભૌતિક બધા લોકો આવી ગયા છે ને હવે જમવાની બેસવાની તૈયારી છે. હાલો
તો હેલો ફ્રેન્ડ, અત્યારે 7:30 વાગી ગયા છે ને બધા જમવા માટે આવી ગયા છે. તો અત્યારે પૂરી તળાઈ રહી છે. આ છે તૃષા ભાભી, એના હમણાં જ મેરેજ થયા છે. એના માટે તો ખાસ કરીને તૃષા ભાભી, એના શ્રદ્ધા, હા, એના માટે જ ખાસ કરીને જમણવાર ગોઠવાનું છે.
એનો રોટલો છે ને તે ઈ જ પૂરી બનાવે છે.
બાકી બધા શું કેવું મમ્મી, આડું આવે વેવેડા, વાડ વાડ વાહે એવડા ખાય એમ જેવું છે આ. અને સોનલ ભાભી
આ બધું ભાભી બે બેન આ બેન
અને બધા બધા ભાભી જ છે આમ તો. આ એક બેન સેજલ બેન છે અને આ શ્રદ્ધા બેન, બાકી બધા ભાભી જ છે. અને અહીંયા આ જો મોટા મહેમાન બધા અહીંયા બેઠા છે. આશા માસી, આ મામી છે, આ મારા સાસુ મોમ છે, આ કાકી એટલે મારા મમ્મીના કાકી એમ, અને આ માસી, મામી અને આ મારા મમ્મીને તો ઓળખો જ છો બધા.
તો હવે બધા લોકોને જમવા બેસાડી દીધા છે ને અહીંયા પૂરી બનવાનું ચાલુ થઈ ગયું છે અને અંધારાના કારણે તમને સરખું દેખાતું નહીં હોય. તો જો સાંજના 9 વાગી ગયા છે ને જમવા બેસી ગયા. જમવામાં રસ, ઢોકળા, પૂરી, સમોસા અને શાક છે. આ બાજુ રોહિત, ધ્રુવિલ અને ઘણા ખરા લોકો જોઈ લીધું, જમી લીધું છે. લાલભાઈ, અમે બધા જમવા બેસી ગયા છીએ અને બાકીના બધા બેસીને આમ સામે બેઠા છે, અડધા વાસણ ઉટકે છે. હાલો અમે ફટાફટ ના વાગી ગયા છે 12 ને હવે લોકો બધા મહેમાન વયા ગયા છે ને જો એટલા બધા ઠામડા પડ્યા છે. હવે આ બધા વાસણોને આપણે મૂકવાના છે કાલ સવારે. ના બાજુ થાકી ગયા છો કે હજી કઈ થાક્યા નથી? આજ તો નહીં જ થાક્યા હોય ને, બહુ ઝાઝુ બેઠા એટલે એવું છે.
પગ ભરાઈ ગયા, પગ ભરાઈ ગયા.
તો એટલા બધા વાસણ છે ને આજનો આ વિડીયો હતો અમારો.
સવારમાં આવતા.
તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.